દર્શક મિત્રો, જય માતાજી, Jai Maa Mogal. મારી યુટ્યુબ ચેનલમાં ફરી પાછું તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છે Nandana ગામે, આ મોગલના મંદિરે, મોગલમાના ધામમાં આપણે દર્શનનો લાવો લેશું. આજે નવરાત્રિનું સાતમું નોરતું છે. સાતમા નોરતાના સરસ મજાના માતાજીના દર્શન અને માતાજીના ગરબાને આપણે આનંદ માણીએ અને હારે દર્શનનો બધા લાભ લઈએ. Nandana ગામે હાઈવે પર આવેલા મોગલમાના મંદિરે વાછરા દાદાનું મંદિર છે. આવડમાં, જોગણમાં, તોગડમાં, ઈજબાઈમાં, બીજબાઈમાં, હોલબાઈમાં, સાસાઈમાં, ખોડિયારમાં અને મોગલમાનું મંદિર છે. સાક્ષાત પ્રગટ થયેલા માતાજી અહીં બહુ સરસ મજાના દર્શન અનેક યાત્રાળુઓ આવે છે અને ઘણી માનતાઓ પણ માને છે. માતાજી બધાની માનતા પૂરી કરે છે અને આખો દિવસ યાત્રાળુઓ મોગલમાના મંદિરે દર્શન કરવા આવે છે. ઘણી માતાઓ બહેનો અહીંયા રાસ રમવા પણ આવે છે. જગદંબા તું જોગણી, જપીએ તિહારો જાપ, અખંડ તારા દીવડા બળે, માળી તું પ્રગટ આપો આપ. મા મોગલનું આ ધામ એટલું રળિયામણું છે કે ભક્તો આવે તો એના દિલને એકદમ શાંતિ મળે છે, મન એકદમ મોહી જાય છે. તો આવો આપણે માતાજીના ગરબાનો અને દર્શનનો લાભ લઈએ. જય માતાજી. મા મોગલના પરચા અપરંપાર છે. એમાં એ નવરાત્રિનો પ્રસંગ એટલે માતાજીનો પ્રસંગ છે, તો સરસ મજાના બહેનો આવી અને રાસ લે છે. આજુબાજુના ગામડાના ભક્તજનો આ મોગલમાના મંદિરે આવી અને માતાજીના દર્શનનો લાભ લે છે. જય Maa Mogal. મછરાડી મોગલનું આંગણું લીલું અને એકદમ હરિયાળું છે. માં બધાની લીલીવાડી રાખે. માતાઓ બહેનો સરસ મજાના રાસ લે છે, માતાજીના વર્ણા લે છે. મા મોગલના પરચા અહીંયા અપરંપાર છે. ભક્તોના ટોળાને ટોળા અહીંયા ઉમટે છે. ખાસ વાત તો એ છે કે મા મોગલના દર્શને આવતા દરેક યાત્રાળુઓ ને અહીંયા એક રૂપિયો પણ ધરવાનો નથી હોતો. બધા ભક્તોને ચા પાણી પાય છે, દૂધ પાય છે, બાળકોને ચોકલેટ પણ આપે છે. માતાજીની પ્રસાદી અવિરત મળતી રહે છે. તો જય Maa Mogal, જય માતાજી, જય દ્વારકાધીશ. મા જગદંબાની જગ્યા બહુ સરસ મજાની છે. મોગલમાના પરચા અહીંયા અપરંપાર છે. મા સાક્ષાત અહીં બિરાજમાન છે. તો અહીંયા આવીને ભક્તજનો માતાજીની સ્તુતિ કરે છે અને એકદમ સરસ મજાની 52 ગજની ધજા માતાજીની ફરકે છે.
અને સરસ મજાના દીવડા અહીંયા માતાજીના ચાલુ જ હોય છે અને ગરબા પણ સરસ મજાના લેવાય છે. Jai Maa Mogal, Jai Maa Mogal. મોઢેથી બોલું માં તઈ મને સાચું નાનપણ સાંભળે, આજે મોટાપની મજા મને કડવી લાગે કાગડા. માં શબ્દ બોલીએ તો આખું મોઢું ભરાઈ જાય. તો મોગલમાના અહીંયા પરચા ખૂબ અપરંપાર છે. સરસ મજાના માતાજીના દર્શન આપણે આ Nandana ના હાઈવે પર આવેલા મોગલમાના પરચા ખૂબ જ અપરંપાર છે. Jai Maa Mogal. મોગલમાના મંદિરે માતાઓ બહેનો સરસ મજાના મોગલમાના રાસ રમે છે, માતાજીના ઓવારણા લે છે. નવરાત્રિની અહીંયા શોભા બહુ અપરંપાર છે. માતાજીના પરચા અપરંપાર છે. ભક્તોના, માતાઓ બહેનોના ટોળે ટોળા અહીંયા ઉમટી પડે છે અને નવરાત્રિમાં દર નવરાત્રિ અહીંયા શોભા આવી જ રીતે હોય છે. માતાજીના અહીંયા પરચા અપરંપાર છે. માતાજી બધાની માનતા પૂરી કરે છે અને મોગલમાં બધાની રક્ષા કરે. Jai Maa Mogal, જય આવડમાં, જોગડ તોગડ, ઈજબાઈ બીજબાઈમાં, હોલબાઈમાં, સાસાઈમાં, ખોડિયારમાં બધી માતાજીનો અહીંયા વાસ છે. વાછરા દાદાનો પણ અહીંયા વાસ છે, સ્થાન છે. શિવનું પણ મંદિર આવેલ છે. મા મોગલનું સરસ મજાનું માતાજીની સ્થાપના અહીંયા ઘણા વર્ષો થયા હતી, પણ પ્રગટ થયા અને આજે 5 વર્ષ થયા છે. માતાજીના ભૂઈમાં પણ અહીં સરસ મજાની પૂજા કરે છે અને સવાર સાંજ આરતીની શોભા બહુ અપરંપાર છે. અને Jai Maa Mogal, Jai Maa Mogal. માતાજીની જગ્યામાં સરસ મજાના વૃક્ષો છે અને માતાજીની 52 ગજની ધજા હંમેશાને માટે ફરકતી રહે છે. જય મા મોગલ, જય મા મછરાળી.
ખોડલ આઈ હોજી રે, આયુ જુએ તમારી વાત, વેલા ખોડલ આઈ આવજો ઓ. અબીલ ઉડતા ગલાલ ઉડતા સૌ જન હૈયે હરખે.
મા મોગલના ગરબા માતાઓ બહેનો સરસ મજાના લે છે. સરસ મજાનું વાતાવરણ, ભક્તિમય નવરાત્રિનો અહીંયા ઉત્સવ ઉજવાય છે અને માતાઓ બહેનો સરસ મજાના કામઠી રીતે અહીંયા ગરબાઓ લે છે. માતાજીની ભક્તિ અપરંપાર અહીંયા દેખાય છે. જય માતાજી. જગદંબા તું જોગણી, જપીએ તિહારો જાપ, અખંડ તારા દીવડા બળે, માળી તું પ્રગટ આપો આપ. મા મોગલનું આ ધામ એટલું રળિયામણું છે કે ભક્તો આવે તો એના દિલને એકદમ શાંતિ મળે છે, મન એકદમ મોહી જાય છે. તો આવો આપણે માતાજીના ગરબાનો અને દર્શનનો લાભ લઈએ. જય માતાજી. દર્શક મિત્રો, જય માતાજી, Jai Maa Mogal. મારી યુટ્યુબ ચેનલમાં ફરી પાછું તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છે Nandana ગામે, આ મોગલના મંદિરે, મોગલમાના ધામમાં આપણે દર્શનનો લાવો લેશું. આજે નવરાત્રિનું સાતમું નોરતું છે. સાતમા નોરતાના સરસ મજાના માતાજીના દર્શન અને માતાજીના ગરબાને આપણે આનંદ માણીએ અને હારે દર્શનનો બધા લાભ લઈએ. Nandana ગામે હાઈવે પર આવેલા મોગલમાના મંદિરે વાછરા દાદાનું મંદિર છે. આવડમાં, જોગણમાં, તોગડમાં, ઈજબાઈમાં, બીજબાઈમાં, હોલબાઈમાં, સાસાઈમાં, ખોડિયારમાં અને મોગલમાનું મંદિર છે. સાક્ષાત પ્રગટ થયેલા માતાજી અહીં બહુ સરસ મજાના દર્શન અનેક યાત્રાળુઓ આવે છે અને ઘણી માનતાઓ પણ માને છે. માતાજી બધાની માનતા પૂરી કરે છે અને આખો દિવસ યાત્રાળુઓ મોગલમાના મંદિરે દર્શન કરવા આવે છે. ઘણી માતાઓ બહેનો અહીંયા રાસ રમવા પણ આવે છે. ખાસ વાત તો એ છે કે મા મોગલના દર્શને આવતા દરેક યાત્રાળુઓ ને અહીંયા એક રૂપિયો પણ ધરવાનો નથી હોતો. બધા ભક્તોને ચા પાણી પાય છે, દૂધ પાય છે, બાળકોને ચોકલેટ પણ આપે છે. માતાજીની પ્રસાદી અવિરત મળતી રહે છે. તો Jai Maa Mogal, જય માતાજી, જય દ્વારકાધીશ.
ખોડલ આઈ હોજી રે, આયુ જુએ તમારી વાટ, વેલા ખોડલ આઈ આવજો, ઓ બેનું જુએ તમારી.
મોગલમાના મંદિરે માતાઓ બહેનો સરસ મજાના મોગલમાના રાસ રમે છે, માતાજીના ઓવારણા લે છે. નવરાત્રિની અહીંયા શોભા બહુ અપરંપાર છે. માતાજીના પરચા અપરંપાર છે. ભક્તોના, માતાઓ બહેનોના ટોળે ટોળા અહીંયા ઉમટી પડે છે અને નવરાત્રિમાં દર નવરાત્રિ અહીંયા શોભા આવી જ રીતે હોય છે. માતાજીના અહીંયા પરચા અપરંપાર છે. માતાજી બધાની માનતા પૂરી કરે છે અને મોગલમાં બધાની રક્ષા કરે. Jai Maa Mogal, જય આવડમાં, જોગડ તોગડ, ઈજબાઈ બીજબાઈમાં, હોલબાઈમાં, સાસાઈમાં, ખોડિયારમાં બધી માતાજીનો અહીંયા વાસ છે. વાછરા દાદાનો પણ અહીંયા વાસ છે, સ્થાન છે. શિવનું પણ મંદિર આવેલ છે. મા મોગલનું સરસ મજાનું મા મોગલના પરચા અપરંપાર છે. એમાં અહીંયા નવરાત્રિનો પ્રસંગ એટલે માતાજીનો પ્રસંગ છે, તો સરસ મજાના બહેનો આવી અને રાસ લે છે. આજુબાજુના ગામડાના ભક્તજનો આ મોગલમાના મંદિરે આવી અને માતાજીના દર્શનનો લાભ લે છે. Jai Maa Mogal. દર્શક મિત્રો, Jai Maa Mogal, જય માતાજી. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજે મોગલમાના ધામમાં અહીંયા Nandana બહુ સરસ મજાના ગરબાના દર્શન કર્યા. તો કૃષ્ણ ભગવાનને જન્મ લેવો છે પણ મા દેવકી જેવું ખોડિયું જોઈએ. રામ ભગવાનને જન્મ લેવો છે પણ મા કૌશલ્યા જેવું એનું કુખ જોઈએ. તો મા મોગલને આવવું હતું. અહીંયા રાખીબેનના આ શરીરમાં માતાજીનો પવન આવ્યો, એના ખોડિયામાં માતાજીએ સ્થાન લીધું અને બહુ સરસ મજાનું આ મોગલમાનું અહીંયા ધામ બની ગયું. તો રાખીબેનના માતાજીનો પવન આવ્યો અને માતાજીને એને શક્તિ મળી, તો માતાજી એના ભેરા જ છે અને સરસ મજાનું આ Mogal Dham Nandana હાઈવે પર Nandana ગામે આવેલ છે. તો માતાજીના દર્શન તમને ગમ્યા હશે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને Jai Maa Mogal, જય મા ખોડલ, જય મા અંબે, જય દ્વારકાધીશ. મોઢેથી બોલું માં તઈ મને સાચું નાનપણ સાંભળે, આજે મોટપની મજા મને કડવી લાગે કાગડા. મા શબ્દ બોલીએ તો આખું મોઢું ભરાઈ જાય. તો મોગલમાના અહીંયા પરચા ખૂબ અપરંપાર છે. સરસ મજાના માતાજીના દર્શન આપણે આ Nandana ના હાઈવે પર આવેલા મોગલમાના પરચા ખૂબ જ અપરંપાર છે. Jai Maa Mogal. માતાજીની જગ્યામાં સરસ મજાના વૃક્ષો છે અને માતાજીની 52 ગજની ધજા હંમેશાને માટે ફરકતી રહે છે. જય મા મોગલ, જય મા મછરાડી. મા જગદંબાની જગ્યા બહુ સરસ મજાની છે. મોગલમાના પરચા અહીંયા અપરંપાર છે. મા સાક્ષાત અહીં બિરાજમાન છે. તો અહીંયા આવીને ભક્તજનો માતાજીની સ્તુતિ કરે છે અને એકદમ સરસ મજાની 52 ગજની ધજા માતાજીની ફરકે છે અને સરસ મજાના દીવડા અહીંયા માતાજીના ચાલુ જ હોય છે અને ગરબા પણ સરસ મજાના લેવાય છે. જય Maa Mogal, જય Maa Mogal. માતાજીની સ્થાપના અહીંયા ઘણા વર્ષો થયા હતી, પણ પ્રગટ થયા અને આજે 5 વર્ષ થયા છે. માતાજીના ભૂઈમાં પણ અહીં સરસ મજાની પૂજા કરે છે અને સવાર સાંજ આરતીની શોભા બહુ અપરંપાર છે. અને જય Maa Mogal, જય Maa Mogal. મછરાડી મોગલનું આંગણું લીલું અને એકદમ હરિયાળું છે. માં બધાની લીલીવાડી રાખે. માતાઓ બહેનો સરસ મજાના રાસ લે છે, માતાજીના વર્ણા લે છે. મા મોગલના પરચા અહીંયા અપરંપાર છે. ભક્તોના ટોળાને ટોળા અહીંયા ઉમટે છે અને માતાજીનો પ્રસાદ અવિરત અહીંયા ચાલુ જ હોય છે. મા મોગલના ગરબા માતાઓ બહેનો સરસ મજાના લે છે. સરસ મજાનું વાતાવરણ, ભક્તિમય નવરાત્રિનો અહીંયા ઉત્સવ ઉજવાય છે અને માતાઓ બહેનો સરસ મજાના કામઠી રીતે અહીંયા ગરબાઓ લે છે. માતાજીની ભક્તિ અપરંપાર અહીંયા દેખાય છે. દર્શક મિત્રો, જય Maa Mogal, જય માતાજી. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજે મોગલમાના ધામમાં અહીંયા Nandana બહુ સરસ મજાના ગરબાના દર્શન કર્યા. તો કૃષ્ણ ભગવાનને જન્મ લેવો છે પણ મા દેવકી જેવું ખોડિયું જોઈએ. રામ ભગવાનને જન્મ લેવો છે પણ મા કૌશલ્યા જેવું એનું એનું કુખ જોઈએ તો મા મોગલને આવવું હતું. અહીંયા રાખીબેનના શરીરમાં માતાજીનો પવન આવ્યો, એના ખોડિયામાં માતાજીએ સ્થાન લીધું અને બહુ સરસ મજાનું આ મોગલમાનું અહીંયા ધામ બની ગયું. તો રાખીબેનના માતાજીનો પવન આવ્યો અને માતાજીને એને શક્તિ મળી, તો માતાજી એના ભેરા જ છે. અને સરસ મજાનું આ Mogal Dham Nandana હાઈવે પર Nandana ગામે આવેલ છે. તો માતાજીના દર્શન તમને ગમ્યા હશે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય Maa Mogal, જય મા ખોડલ, જય મા અંબે, જય દ્વારકા.